नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
આણંદ જિલ્લાના ભાલેજમાં ગેસ પંપની ઘટના બાદ ચરોતરના તમામ સીએનજી પંપો એલર્ટ. ખેડા જિલ્લાના નડિયાદ, મહેમદાબાદ, કઠલાલ, મહુધા તેમજ તમામ સીએનજી ગેસ પંપે ગાડીઓમાં ગેસ ભરતા પહેલા ગેસ કીટની વેલિડિટી ચેક કરવામાં આવે છે. વેલિડિટી પતી ગઈ હોય તો ગેસ ભરવામાં આવતો નથી. જેથી છેલ્લા ત્રણ દિવસથી નડિયાદ અને આજુબાજુના ગામડાઓમાં ફરતી રિક્ષા, ઇકો ગાડી અને ખાનગી વાહનોના માલિકો વહેલી સવારે સીએનજી હાઇડ્રો ટેસ્ટિંગ સેન્ટરમાં પોતાનું વાહન લઈ રીટેસ્ટિંગ માટે દોડતા જોવા મળ્યા. સીએનજી હાઇડ્રો ટેસ્ટિંગ સેન્ટરોમાં સીએનજી રિક્ષા, ટેમ્પો, ઇકો ગાડી, બીજા ખાનગી ગાડીની લાઈનો જોવા મળી. હાઇડ્રો ટેસ્ટિંગ સેન્ટર દ્વારા ગાડીઓની ગેસની બોટલ રીટેસ્ટિંગ કરી સરકાર માન્ય સીએનજી ગેસનું સર્ટિફિકેટ આપી ત્રણ વર્ષની વેલિડિટી આપવામાં આવે છે. Reporter Sachin Pandya, G P M C News twenty four by seven live.
આપનું નામ?
હા, મારું નામ છે વસંતભાઈ જાણાભાઈ વાઘેલા.
આપ શું કામ માટે આવ્યા છો?
અરે, મારે આ એક ગાડી છે, ઇકો ગાડી. એની અંદર મારે આ જે બોટલ આવે છે એની રીટેસ્ટિંગ માટે હું આવ્યો છું. રીટેસ્ટિંગ કરાવવા માટે આવ્યો છું, કેમ કે સવારે ગેસ ભરાવા ગયો અને મને ગેસ પેલા ભાઈએ કીધું કે ભાઈ, તમારી ડેટ પતી ગઈ છે, એટલે તમે રીટેસ્ટિંગ કરાવી આપો. એટલે હું સવારથી અત્યાર સુધીમાં હું આ રીટેસ્ટિંગ માટે આવીને બેઠો છું.